પણ ખરેખર ખૂબ પ્રેમ તમે બધા આપી રહ્યા છો બધાને મારા જય માતાજી ને બધા જ મારા વડીલો અને જેમને મને મોટો બનાવ્યો છે ખૂબ મદદ કરી છે ખૂબ સહકાર આપે છે એવા તમામ મારા વડીલો બેઠા છે સ્પેશિયલી શરૂઆત તમારા ધારાસભ્યથી કરું રાજેશભાઈ મારા શરૂઆત સાથી કહેવાય અને મારા દરેક ખરાબ સમયની અંદર સાથે ઊભો રહીને

વાતો આપણે વર્ષોથી કરીએ છીએ સ્નેહ મિલનો થયા સંમેલનો થયા મિટિંગો ભરાઈ સમાજ ને આગળ લઈ જવા માટે ચર્ચાઓ થઈ આગેવાનો બી બધા બહુ આવ્યા પણ હજુ સુધી પરિણામ નહીં મળ્યું કારણ કે હજુ આપણે ઊંઘી રહ્યા છીએ દર વખતે એક જ વાત કરી છે જાગો જાગો પણ જાગીને કરવું હું ખબર નહી હકીકત છે પણ હવે મને વિશ્વાસ છે કારણ કે શિક્ષિત અને યુવા વર્ગ તમારા નેતા બન્યા છે તમારા વિસ્તારના મદદ કરજો લ્યા શિક્ષણ માટે તમારા વિસ્તારના સાથે ખૂબ એક્ટિવ છે ખુબ મહેનત કરી રહ્યા છે અને હવે તો બધા ભેગા છીએ તો ભૂકાળ નીકળવાના છે બધા એક મંચ પર છે બહુ ઓછા દિવસો એવા મળે તમને કે બધા જ પાર્ટીના લોકો એક મંચ પર હોય સમાજની વાત કરવાની ચિંતા કરવા કરી રહ્યા છે તો તમારે બધાની ફરજ છે બધાને મદદ કરજો અને ખાસ શિક્ષણ માટે જે વાત કરી મારી દિલથી ઈચ્છા છે કે કપડ વિસ્તારની અંદર કઢવાડ વિસ્તારની અંદર એક એવું સંકુલ બને હું મારા ભાઈ રાજેશભાઈ ને હું જવાબદારી આપું છું ભાઈ આ તમારી જવાબદારી છે

અર્જુનસિંહ સાહેબ એ એવી વ્યક્તિ છે જયારે મહીપતસિંહ કોઈ નતું ઓળખતું ત્યારે મહીપતસિંહ સામેથી ફ્રન્ટ કીધું મહીપતસિંહ આવું મારે તમને મળવું છે એવા અર્જુનસિંહ સાહેબે બેઠા છે અને અત્યારે તો આપણા સમાજ નો ગૌરવ કહેવાય એના માટે તાલી પાડો યાદ બરોબર મને આજે બી યાદ છે કે હું સંજયસિંહ બાઇક લઈને રાત્રે સમાજના ઉત્તર માટે ગામડે ગામડે ફરતા હતા એ ચલાવવાનું પાછળ ગયું આજે આપણા આગળ લઈ જવાની જવાબદારી હજુ બી થોડો ડર છે ભાઈ આપણા મંત્રી બન્યા એનો મતલબ હજુ બી ડર છે આ ડર થોડો વધારો લે બધા ભેગા ખરેખર જે દિવસે આ બધા જ એક મંચ થી તમે બધા ભેગા થઈને કામ કર્યું કોઈ સરકાર ની કોઈ પાર્ટી ની આપણે જરૂર નહીં પડવાની આપણી જ ટૂંકમાં સમજો બીજી ખાસ વાત બહેનો બધી બેઠી છે ધવનસિંહ મને પૂછતા હતા ભાઈ પછી આપણા વૃદ્ધાશ્રમની ની અંદર આપણા સમાજના કેટલા છે મેં કીધું સાહીઠ ટકા આ દુઃખની વસ્તુ છે છતીય સમાજ જે દરેક સમાજની આગેવાની લેતો હોય દરેક સમાજનું ધ્યાન રાખતો હોય દરેક સમાજની વ્યક્તિઓને પડતી મુશ્કેલી માટે લડવા માટે બોલવા માટે એના કામ કરવા માટે તત્પર હોય અને આપણા સમાજનું જ્યારે કોઈ વડીલ આપણા વૃદ્ધાશ્રમ માં આવે છે ત્યારે મને સૌથી વધારે પીડા થાય છે સાહેબ ના હોવું જોઈએ આપણા આપણું કામ છે આશ્રુ આપવું હોય પણ આપણું ઘરનું વડીલ બીજા કોઈ વૃદ્ધાશ્રમની અંદર આશ્રો લેવો જાય આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ આપણી બીજી ના હોય એટલે પ્લીઝ મારી દિલથી ઈચ્છા છે કે આપણા વડીલોને સાચવજો એનાથી વિશેષ મોટા ભગવાન કોઈ નથી કોઈ મંદિરમાં લઈ જાવ ચાલશે આપણા ઘરની અંદર જે આપણા સાસુ સસરા છે આપણા જે મમ્મી પપ્પા છે એ જ આપણા ભગવાન છે કેને કોઈ મંદિરના પગે લાગવાની જરૂર નહી તેમની સેવા કર તમારી જિંદગી સફળ થઈ જશે અને શિક્ષણ માટે ચોક્કસથી વાત કરીશ જેટલા બી આગેવાનો બેઠા છે જેટલા બાળકો બેઠા છે શિક્ષણ માટે અમારા ભાઈ રાજીશભાઈ છે એમને કહેજો ચોક્કસથી મદદ કરશે એના સિવાય વિશેષ પણ જરૂર પડી આપણા સમાજના કોઈ પણ બાળકને એક લાખ બે લાખ પાંચ લાખ દસ લાખ પચીસ લાખ પચાસ લાખ જાહેર મંત્રી બોલું છું ફી ભરવાનું થશે મેં પછી જોડો આજે બેઠો છું આગળ આવો ખાલી દસ હજાર ની ટિફિન લઈને જિંદગી જીવવાની એમાંથી બહાર નીકળો નહીં ગણતરી હવે થવાની કદાચ ભાષા મારી કડવી છે થોડી રફ છે પોલીસ કરીને નહીં બોલું જે છે રોકડું પોલીસ પણ હવે ખરેખર જો સમાજમાં તમારી નોંધ લેવડાવી હોય આગળ વધવું હોય અને તમે ઈચ્છા હોય તમારે આવનારા ભવિષ્યની કોઈ ગણતરી કરે તો જાગજો નહીં તો પછી વારી જ છે ક્યાંય કશું મેળ નહીં આવે બધાને બહુ બધી શુભેચ્છાઓ બહુ બધા વડીલો ગુરુજન બેઠા છે પણ ઓલવેઝ તમારો ભાઈ તમારી સાથે છે આ વિસ્તારના કોઈ પણ વ્યક્તિને શિક્ષણ બાબતમાં આરોગ્ય બાબતમાં કોઈ પણ બાબતની અંદર જરૂર પડે તમારો ભાઈ ઓલવેઝ તમારી સાથે છે કદાચ ફોન નહીં ઉઠાવું જોઈએ તકલીફ છે પણ મારું ઘર એ ખુલ્લું છે આવજો નિરાશ નહીં થવા દો એની ગેરંટી આપું છું થેન્ક યુ ખુબ ખુબ આભાર તમે બધા ખુબ પ્રેમ આપો છો બસ આવી રીતે સાથે રહેજો આનાથી પણ વધારે આપણે બધા મળીને ખુબ સારું કરતા રહીશું થેન્ક યુ બહુ બધી શુભેચ્છાઓ